જેને જેસીબી લેવાનું હોય ને એના માટે તો સારામાં સારું જેસીબી લઈને આવી ગયો મારા વાલા. 2012ના 8મા મહિનાનું, બ્રેકર સાથે આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બ્રેકર સાથે જેસીબી ખાલી 14 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમને ખબર હે ને ભાઈ, કે ખાલી જેસીબી લઈ લીધું હોય ને પછી બ્રેકર બનાવવા જાવી તો 5 લાખ થાય અને બ્રેકર વગર ધંધો હાલે નહીં, કે બ્રેકરનું કામ હોય તો શું કરવું? એટલે બ્રેકર સાથે જ જેસીબી લઈને આવી ગયો 14 લાખમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓલા ગામડાના ગોરી પૂછે આ ગાડી કઈ કહેવાય? અલી આંધળી, આને સ્વિફ્ટ કહેવાય, સ્વિફ્ટ ટુકડો. મારા વાલા, તમારી માટે લઈને આવ્યો 2020ના 8મા મહિનાની સ્વિફ્ટ ટુકડો. એમાં સીએનજી ને પેટ્રોલ બે હાલે ને ભાઈ, સીએનજી તો આરસી બુકમાં કન્વર્ટ. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી 6,20,000માં દઈ દેવાની હે. અને ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડા, કચ્છ માડુ માટે તો સ્પેશિયલ લઈને આવ્યો લિગ્નાઇટ કાર્ડ વાળી ગાડી, આપી દેવાની હે, વેચી દેવાની હે. આ 2014 મોડલની ટાટાની 12 વ્હીલનું ડમ્પર ખાલી 15 લાખમાં દઈ દેવાનું હે. એમાં મારા વાલા આજીવન ટેક્સ ભરેલો, વીમો પાર્સિંગ ચાલુ, ટાયર બધા ટક ટકા ટક. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ જો આયલો આવે હામો ઉનાળો, એટલે જ મોટા ભાઈ તમારી માટે લઈને આવ્યો છ ફ્લેવરનું સોડાનું મશીન ડોલ્ફિન કંપનીનું. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, 80,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રામપર બેટી, રાજકોટથી ચોટીલા તરફ ને ચોટીલાથી રાજકોટ તરફ બેટી ગામમાં. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે 2018ના 11મા મહિનાનું 16 18 BS4 છ વ્હીલમાં ડમ્ફર લઈને આવી ગયો મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 19 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે 2008નું 3DX JCB લઈને આવી ગયો મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 9 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે 2020 મોડલમાં ટોપ મોડલ વરના ગાડી લઈને આવી ગયો પેટ્રોલમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 9 લાખ રૂપિયામાં દઈ દેવાની હે.
અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ગાડી ટન ટના ટન હે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મોટભાઈ, તમારી માટે 2015ની અશોક લેલન્ડની છ ટાયરમાં ગાડી લઈને આવી ગયો. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, 14 લાખ રૂપિયામાં દઈ દેવાની હે, છ છ ટાયર કમ્પ્લીટ. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મોટભાઈ, તમારી માટે લઈને આવ્યો 2019ની ઇકો. આપી દેવાની હે, વેચી દેવાની હે, 3,85,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે 2014નું આઈસર લઈને આવ્યો મારા વાલા, 19 ફૂટમાં. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 6,50,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2011ની 25 16 ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, દઈ જ દેવાની હે, ખાલી 9,50,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.